નારાયણનગર ઢોરો ને સપ્તાહનું આયોજન છે શ્રીમદ ભાગવતનું, ને હું પણ આવી છું અને મારે રાકેશ દાદાની કથાનું પાન કરવા. તો સરસ મજાની કથા અને ફરતું રસોડું મારે રાકેશ દાદાનું અને મહેમાન ગતિ તો અલગ અલગ જગ્યાએ છે. એમાં આજ તો મેં પણ ભાગ લીધો અરવિંદભાઈને ઘેરે. સરસ મજાનું રસોડું છે. પણ જો ને કાઠિયા અને વાડમાં કોક દીકને ભૂલો ને પડી ભગવાન, એ એવી કરાવું મહેમાન ગતિ, એ તારું સ્વર્ગ ભૂલાવું શ્યામળા. ભગવાન કૃષ્ણને રૂપે જાય નાનું બાળક બેઠું છે, ભગવાનનું જ રૂપ છે. અને આમાં તો ભગવાનને ભૂલું. હું તો થોડી વાર વિચારમાં પડી ગઈ કે આપણે અરવિંદભાઈની બા છે એ કંકાવટી જડીને બિચારા આમ તેમ ગોતવા મળ્યા, હમણાં ભગવાન આવી જાય. ભાવ વિભોર થઈ ગયા હો. આ કાઠિયાવાડની મહેમાન ગતિ, આમાં કાંઈ ઘટે નહીં. આ કાઠિયાવાડીમાં હજી એટલે જ તે આવા દેવોના થાંભલા જે કાંઈ રહી ગયા છે. અને મારી કાલી ગેલી ભાષામાં હું પણ કાંઈ બોલી રહી છું. હું ભાવ વિભોર થઈ ગઈ, મારે આના શબ્દ શું બોલવું ને શું ન બોલવું. અને એમાંય મારા રાકેશ દાદાની કથા મને હરદ્વાર સુધી લઈ ગયા અને કાંઈ ઘટે નહીં. અને આજ તો મને એમ થયું કે લાવ હું જાઉં, તે હું આવી ગઈ ગોતી ગોતી, પણ હાલું થોડુંક વશમાં એવું થયું, પણ તોય આવી ગઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કટ કટ હિમાર કટ વિકાટ ભટકો કોટી કોટી જાપહી. જય રામ પ્રબલ પ્રતાપ કૌશલનાથ ગુણ ગાવહી. કઈ સકન ભાર ઉદાર અહિપતિ બાર બાર મોહી. કઈ દસન પુનિ પુનિ કમાટ કુંજ કઠોર લોકિન સોય. રઘુવીર રુચિર પ્રસાદ પ્રસ્થિત જાન પરમ સુહાવન. જન કમાટ કર પર રાજ નિકેત અવિચલ પાવની, નિકેત અવિચલ પાવની, નિકેત અવિચલ પાવની.
ભગવાન નૃસિંહ સ્વામી પ્રગટ થયા. આમ જેમ વર્ષો થયા કોઈ સ્પ્રિંગ દબાઈને પડી હોય ને આમ ઉથળે, એમ ભગવાન છલાંગ મારીને બહાર આવ્યા હો. અને હિરણ્ય કશ્યપને પકડ્યો, માથામાંથી મુંગટ કાઢીને પ્રહલાદને આપ્યો, લે બેટા, આજથી આ રાજ તારું, સોંપી દે તારા બાપને મને. અને હિરણ્ય કશ્યપને પકડ્યો અને ભગવાને ઉમરામાં આસન દીધું હો.
નથી ઘરમાં, નથી બારો, નથી દિવસ કે નથી રાત. બરોબર દિવસ આથમવાનો સમય થયો. હે પાપી, બ્રહ્માની લખેલી ચીઠી કાઢ, બોલ તું ઘરમાં છો કે નહીં, બારો છો કે નહીં, અત્યારે રાત છે કે નહીં, અત્યારે દિવસ છે કે નહીં? કોઈ એમ કે હું ભગવાનને ગોતી લઉં, રેવા દે, ભગવાન નો જડે. અને નરહરિ સ્વામીએ નોર વધાર્યા અને હિરણ્ય કશ્યપના પેટને ચીરું.
ન સત્વમેવ પરિતોષ પશ્યન સ્તંભસ્ય મધ્યા.
કે ઈ બાને રોજ રોજ સવારમાં નામ લેવાય
છે નારણગઢ ઢોરો ઢસા. તો હું સપ્તાહમાં પણ આવી છું. મારા વિડીયો બના રહેજો, સારું લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ. ભગવાન કૃષ્ણને જમવાનું મન થઈ જાય ને, આ મારો ભગવાન એમ થઈ જાય કે હાલે હવે હું પહોંચી જાઉં જમવા. તો ભગવાન પધારજો, બિરાજમાન થાય પ્રસાદ લેવા, મહાપ્રસાદ ઢોરે નારણગઢના. તો સપ્તાહમાં ગયા હતા તો અલગ અલગ જગ્યાએ જમવાનું હતું. તો હું પણ પ્રસાદ લઉં, તમે પણ પ્રસાદ લેજો. જો અત્યારે બસ આટલું, ફરી મળ્યા આપણે આ બીજી પાળીમાં, એટલે બપોર પછીની સપ્તાહમાં રામના જન્મ ઉત્સવમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ. ને જે તમે આ ફોટા નિહાળી રહ્યા છો તે બધા સ્વર્ગવાસી છે ને એની પાછળ આપણે આ શ્રીમદ ભાગવતનો શ્રવણ કરવા જઈ રહ્યા છીએ. તો મોક્ષાર્થે આ શ્રીમદ ભાગવત બેઠાડ્યું છે સાધુ સમાજ, અતીત સાધુ સમાજ. તો આની અંદર રાકેશ દાદા કથાનું શ્રવણ કરાવે છે. તો અમે અતીત મહારાજ સપ્તાહ બેહારે છે પિતૃની પાછળ. તો એ આપણે આ ભોળિયાનાથની પૂજા કરે છે. તો સરસ મજાના પિતૃ મોક્ષ અર્થે બેહારી છે સાધુ.
કે દીકરો દીકરો મા બાપને છોડી અને જતો રહે છે, મા બાપને ભૂલી જાય. આજે ભલે તમે લાખો રૂપિયા કમાતા હો,
લાખો કમાતા હો ભલે, મા બાપ જેથી નાથ એ લાખ નહીં પણ લાખ છે, એ માનવું ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
આ જગતમાં, આ જગતના કોઈ ભગવાન હોય ને ભગવાન, તો માં અને બાપ છે. હાલતું ચાલતું તીર્થ હોય. મારો ભગવાન એમ કહે કે મારા મંદિરે તું ન આય તો કાંઈ નહીં, કાંઈ જરૂર નથી. તારી માને તું હાચવી લે, તારા બાપને તું હાચવી લે, એટલે તારી પૂજા જ છે. મેં થોડી વાર પહેલા કીધું તું કે આ જગતની અંદર માની ઉપમા ન મળે, અને એટલા માટે કવિ બોટાદકર સાહેબે લખ્યું કે જનનીની જોડ સખી,
જનની જોડ સખી નહીં જડે
ઓ જનની
જોડ સખી નહીં જડે.
મીઠા મધુને મીઠા મેહુલાર
મીઠા મધુને મીઠા મેહુલાર
એથી મીઠી છે મોરી માત જો.
જનની જોડ સખી નહીં જડે.
બાપા, ઉપમા ન મળે. કોઈએ એમ કીધું કે મીઠા મધુ ને મીઠા મેહુલા, મોલા સુકાતી હોય અને વરસાદ પડે વરસાદ, તો કેવો મીઠો લાગે? કોઈએ કીધું કે આની સાથે માને સરખાવો, તો કવિ ના પાડે.
મુનિવર કે સાથા હરસી ચલે મુનિવર કે સાથા. આશ્રમ એક એક મગ માહી, ખગ મૃગ જીવ જંતુ તાનાહી, ખગ મૃગ જીવ જંતુ તાના.
આ બાજુ વિશ્વામિત્ર રામને લક્ષ્મણને લઈને નીકળ્યા તો રસ્તામાં હિમાલય આવ્યું. હિમાલય, ગૌતમ ઋષિનો આશ્રમ આવ્યો. ગૌતમ ઋષિનો આશ્રમ ઉજ્જડ છે, ઉજ્જડ.
ગૌતમ ઋષિના આશ્રમને જોતાની સાથે ભગવાન રામ રડી પડ્યા. વિશ્વામિત્રએ વાત કરી કે રામ, આ અહલ્યા બિચારી ખરેખર નિર્દોષ હતી, પણ ઋષિએ એની વાત જ ન સાંભળી. માતાઓ અને વડીલો, પતિ અને પત્ની વચ્ચે એવું કંઈક બને તો વચ્ચે રામને રાખજો, રામને. જેના જીવનના ઝઘડામાં કામ હશે ને કામ, એ ક્યારેય સુખી નહીં થાય. ગુરુજી, આ અહલ્યા નિર્દોષ છે? તો કે હા. ઇન્દ્ર મહારાજ બનાવટ કરી ગયો, પણ ઋષિએ વાત જ ન સાંભળી. આ નિર્દોષ છે એની સાબિતી કે પથ્થરની થઈને પડી છે. પથ્થર નિષ્ઠાનું સ્વરૂપ છે. પથ્થર બોલે નહીં, પથ્થર ચાલે નહીં, પથ્થર વિચારે નહીં. ઘણા એમ કહે કે પથ્થરને ભગવાન રામનો પગ અડે અને પથ્થરમાંથી સ્ત્રી બની જાય, અથવા તો અપવિત્ર વસ્તુ હોય અને ભગવાનના ચરણનો સ્પર્શ થાય તો એ પવિત્ર ન બને. અમુક વાતની શંકા સુકામે, પણ ભગવાન રામ બ્રાહ્મણની દીકરીને પગ ન અડાડે કોઈ દિવસ. આની અંદર લખ્યું છે કે આમ ચાલવા માટે ભગવાને પગ અધર કર્યો. પરસદ પાવન શોકન ચાવન પ્રગટ ભઈ તબ કુંજમની.
ગૌતમ નારી શ્રાપ બસ ઉપલ દેહ ધરી ભૂમિ પારસત પદ પાવન સોપન સાવન પ્રગટ ભઈ તબ કુંજ સહે. દેખત રઘુનાયક જન સુખદાયક સન્મુખ હોઈ કર જોરી રહે. અતિ પ્રેમાધીરા પુલક શરીરા મુખ નહીં આવઈ વચન કહે. અતિશય બળ ભાગી ચરણન લાગી જુગલ નયન જગતાર ભઈ પારસત પદ પાવન લોકન સાવન પ્રાગટ ભઈ તપ પૂજ.
અને એ દીકરીને જ્યારે સાસરે મોકલી દેવી પડે, એ ભાઈ કોઈ દી સહન ન કરી શકે, એક પિતા કોઈ દી સહન ન કરે. દીકરી ઘરમાં કામ ન કરતી.
તો કથા સાંભળીને આવી, કથા પૂરી કરી અને સવાર હાટું શનિવારે વળી પાછું રસોડું શરૂ. તો હું રસોડું કરવા જઈ રહી, એના માટે થોડુંક બકાલું લઈ જાઉં. સરસ મજાનું બકાલું હો. સરસ મજાનું બકાલું, સરસ મજાનું ફ્રૂટ. તો સવાર હાટું થોડુંક બકાલું લઈ લઉં અને વળી પાછા સવારે મધ્યાહન ભોજનમાં જોડાઈ ગયા. મારા વિડીયાને વિરામ આપું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.